Amreli જિલ્લા ભાજપના પૂર્વ પ્રમુખ ડોક્ટર ભરતભાઈ કાનાબાર હંમેશા સત્ય સાથે નાની નાની વાતો ટ્વીટ મારફતે ઉજાગર કરતા આવ્યા છે. ત્યારે અયોધ્યા નરેશ ભગવાન શ્રી રામના દૂત હનુમાનજીનો વેશ ધારણ કરી પરિવારનું ગુજરાન ચલાવતા બહુરૂપી અચાનક હનુમાનજીના વેશમાં ડોક્ટર ભરતભાઈ કાનાબારની ઓપીડી વખતે પ્રગટ થયા, જે અંગે ટ્વીટ મારફતે ડોક્ટર ભરતભાઈ કાનાબારે નાસ્તિક વિચારોને સંસ્કારી ભાષામાં બખૂબી વર્ણન કરવામાં આવ્યું હતું. જેમાં આજે ઓપીડીમાં અચાનક હનુમાન પ્રગટ થયા. શરદી ઉધરસની તકલીફ હતી, દવા લખી દીધી. પછી પૂછ્યું કે ફી કેટલી દેવાની? મારી પાસે આવેલ વ્યક્તિ કોઈ અસલી હનુમાનજી તો ન હતા, પણ બહુરૂપી હતા, જેમણે હનુમાનનો વેશ ધારણ કર્યો. અચાનક મને મારી દાદી પાસેથી સાંભળેલ રામાયણની કથા સાંભળી. મેં તેમને કીધું, જે વ્યક્તિ રામના કહેવાથી મૂર્છિત લક્ષ્મણની દવા માટે આખો સંજીવની પર્વત ઉચકી લાવ્યા, તેની પાસે દવાના પૈસા થોડા લેવાય? તો કાનાબાર સાહેબે ફી ન લીધી, પણ ખીચામાંથી તેમને દવાના પૈસા આપ્યા. બચપણમાં દાદીએ અને પિતાજીએ આપેલા આપણા પ્રાચીન ધર્મ ગ્રંથોના સંસ્કારો મારા જેવા નાસ્તિકના મસ્તિષ્કમાં હજુ પણ ભૂસાયા નથી, તેનું મને પણ આશ્ચર્ય થયું. ડોક્ટર ભરતભાઈ કાનાબાર હંમેશા પોતે નાસ્તિક વિચારો ધરાવતા હોવાનું સ્વીકારીને પ્રજાલક્ષી પ્રશ્નો ઉજાગર કરવામાં ટ્વીટ મારફતે સરકારની સારી બાબતો સુંદર નોંધ લે છે, તો નબળી બાબતો અંગે ટ્વીટમાં પ્રહાર કરીને કાન આંવળવાનું કામ પણ બખૂબી નિભાવે છે.